એસએફ હાઈસ્કૂલની સામે જે બિન નંબરી સર્વે નંબર આવેલ છે જેમાં કેટલાક ઈસમો દ્વારા પાકા મકાનોનું બાંધકામ કરેલ છે જે અંગે મહેરબાન કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આજરોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે સદર દબાણદારને લગભગ વીસ તારીખે નોટિસ આપી દબાણ ખુલ્લું કરવા જણાવેલ પરંતુ તેઓ દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા આજરોજ નગરપાલિકાની ટીમ તથા મહેસૂલી સ્ટાફ દ્વારા દબાણ દૂર કરવામાં આવી રહેલ છે અને સદર સર્વે નંબરમાં આવેલ બીજા ચાલીસ જેટલા મકાન માલિકોને દબાણ બાબતની નોટિસ આપવામાં આવેલ છે જે કાર્યવાહી આ પછી મહેરબાન કલેક્ટર સાહેબને ફક્ત બિન બિન નંબરી સર્વે નંબર છે એ મહેસૂલ ખાતાની જવાબદારી છે એટલે હાલમાં આ દબાણ દૂર કરવા સૂચના આપેલ છે